મારે કામ કરવાવાળા બેન આવી ગયા છે, હવે કાંઈ વાળવા બાળવાની જરૂર પડશે નહીં. જો આ બેન કચરો વાળે છે, આપ જોઈ શકો છો કેટલું સરસ બોરી રહ્યા છે. મને લાગે છે નિશાળે હવે બોર છે હો. કદાચ નિશાળે બોરે તો બોરે તે હો. બોરશો બેન?
ના.
કેમ નિશાળે?
નહીં, ઘરે જ બોલવાનું, નિશાળે નહીં બોલવાનું.
કેમ નિશાળે નહીં બોરો?
થાકી જાય, કેટલું વળાવે.
પણ ખાલી એક રૂમ વાળજે ને તારો.
હું કા દરરોજ વાળું મારું.
હું બોલો જતી, હું કાંઈ તમારો નોકર નથી એમ બોલો જતી હતી ને? હે?
ના.
તો હું કાંઈ શું બોલવા જતી હતી કે હાલ?
હા.
હું બોલવા જતો હતો કે હાલ?
કઈ નહીં.
તો હું બોલવા જતો હતો એમ તો કે નિશાળે વારીશ કે નહીં વાળે?
ના.
નહીં વાળે? હા,
છોકરીઓ થોડી મારે.
તો કોણ છોકરા વાળે?
હમ.
એવું કોણે કીધું? હે જલ સાની મની વાળવા માંડી નિશાળે.
થોડી. હું નથી વાળવાની.
કા કચરો સારો કાઢ્યો હો પણ.
કાઢ્યો.
હા,
હારો કાઢ્યો. કોણ ના પાડે કે હારો કાઢ્યો?
પણ નવાઈ નથી કરી એન્જલ ત્યાં. એન્જલ તે કાંઈ નવાઈ નથી કરી એમ કહું.
હા, ખબર.
બધી છોડિયું કરે જ છે નિશાળમાં. સાંભળ્યું એન્જલ, તે કાંઈ નવાઈ નથી કરી તું બોરેસી?
હા બાપા,
તો પછી કેમ નવાઈ કરે?
સાંભળી લીધું. એક વાર જ કહેવાનું, બીજી વાર નહીં કહેવાનું.
કા
આ આ આ જતો પરસેવો થાય.
ભરસેવો થાય તો હું શું કરું? નવાઈ કરે છે તું વાળાસી?
હા, બધો નવા યાદ કરું છું.
શું નવાઈ એટલે? તો તું જાણે એવી વાત કરે ને જાણે કપડાં તું ધોઈ નાખી, રોટલી બનાવી નાખી.
હા, બધું કામ કરું છું. મોટી થઈને કામ ન કરી શકે? સોરી.
હજી ચા મોટી થઈ છો તું? હજી તો નાની છો.
આટલી શું? પેલા પેલા આટલી હતી ને, ના, પેલા નાની ગુગી હતી આટલી, પછી આટલી થઈ, પછી આટલી થઈ, પછી આટલી, પછી આટલી, પછી આટલી થઈ ને એટલે.
હા હા, પણ આજે જ બોરેસ તું, રોજ થોડી બોરેસ.
હા બાપા, હા.
હે, નથી પથારી કરતી, નથી કપડાં ધોતી, નથી રોટલી બનાવતી. હે જ
રોટલી અત્યારે બનાવી ને
એક જ બનાવી નહીં તો
બે બનાવી મમ્મી, બે નો બનાવી મમ્મી, એક નાની નાની બનાવી,
એ નાની નાની બનાવી.
પણ નાની નાની આવડે.
હવે એ બધું ક્યાં અહીંયા બહાર નાખી દેવાનું હે કે ઉપડી ભરવાનું છે?
એટલે અહીંયાથી ભર લો.
પણ ક્યારે ભરશો મારા બાપ એમ પૂછું છું.
ત્યારે જ્યારે રે ને ધરતી નહીં ફૂટે ને તારે.
ક્યારે ધરતી ફૂટવાની? ધરતી ક્યારે ફૂટવાની?
ઓલી વખતે.
એંજલ, એની કરતાં સાઈન મની કામ કરવા માંડે.
તમે સામે મને કામ કરવા માંડો.
મેં તને કીધું કાંઈ?
આ દેખાતો નહીં કેટલો કચરો કાઢ્યો મેં?
તે તો તારી મમ્મીએ ભરેલું જ હતું હો.
કાંઈ નહીં હો.
કેટલી વાર લાગશે એંજલ હવે?
પાંચ મિનિટ લાગશે, પાંચ મિનિટ.
હું તો કંટાળો ફોન પકડી પકડીને. હે એંજલ,
મમ્મી તો હટ હટ બોરી નાખે ને, નાના તો નહીં બોરે.
કેમ હટ હટ એટલે? એમને કાંઈ કંટાળો આવતો હશે કામ કરવામાં?
કામ કરું કે નહીં? મમ્મી તો થાના માના બેઠા રહે, પછી આપણે જ કામ કરવું પડે.
કરવું જ પડે ને ભાઈ, તારે વગર કોણ કામ કરે એંજલ?
બધા કરે.
તારી મમ્મી કાંઈ કામ નથી કરતા ને?
ના,
એ હું પાછું લેસ તું તપેલું ને બપેલું
લેવાનું પડે.
બધું હેઠે ન પાડતા મેડમ, કચરો ઓલા કચરા પેટીમાં નાખ દો.
હા.